આદિવાસી, જય જોહાર. અત્યારે હાલમાં જ 2 દિવસ પહેલાં વાલિયા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સેવંતુભાઈ વસાવાએ ડેડિયાપાડાના લાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ પર જે ખોટી રીતના હપ્તાખોરીના આક્ષેપ કર્યા છે, એને અમે વાખોડીએ છીએ. કારણ અમે સેવંતુભાઈ વસાવાને કહેવા માગીએ છીએ કે તમારી સત્તા ચાલે છે જીઆઈડીસીમાં, તમારા કોન્ટ્રાક્ટો ચાલે છે જીઆઈડીસીમાં, તમારા ધંધા ચાલે છે. આ વિસ્તારમાં જેટલી પણ રેતીની લીધો છે, સિલિકાના પ્લાન્ટ હોય કે ક્વોરી ઉદ્યોગ હોય, બધામાં કોણ હપ્તા લે છે અહીંની પ્રજા જાણે જ છે. ને તમે ખોટી રીતના ચૈતરભાઈ વસાવાને જે ચિત્રો છો એ ખરેખર ખોટું છે. તમે ઉલટા જે અહીંના જે સ્થાનિક પ્રશ્નો છે એમાં તમે ધ્યાન આપો તો સારું રહેશે, કારણ કે લોકો આજે ત્રાસી ગયા છે. રોજગારીનો પ્રશ્ન હોય કે પછી અહીંના જે રસ્તાઓનો પ્રશ્ન હોય કે પછી કોઈ પણ બીજા નાના મોટા મુદ્દા હોય, તમે સતત એમાં નિષ્ફળ નીવડ્યા છો. લોકોને આજે તમે બધા કામો કરવાની બાંયધરી આપી અને લોકોને રઝળતા મૂકી દીધા છે. ચૈતરભાઈ આજે એક સર્વ સમાજના લોકો માટે એક સારું એવું કામ કરી રહ્યા છે કે જે પ્રજા માટે સતત લડી રહ્યા છે અને તમે એમની છબીને ખરડવાનો જે પ્રયાસ કરો છો એનો અમે વિરોધ કરીએ છીએ. તમે આ બધી બાબતોમાં પડવા કરતાં તમે આ વિસ્તારના જે લોકો હેરાન થઈ રહ્યા છે, જેવું કે હમણાં લારી ગલ્લા બાબતે પણ જે જીઆઈડીસીના લોકો ભેગા થયા હતા, એમને તમે ન્યાય અપાવવાનું કામ કરો, લોકોને રોજગારી અપાવવાનું કામ કરો તો એમાં સારું રહેશે. આ મુદ્દાને અમે વાખોડીએ છીએ. ચૈતરભાઈ વસાવા પર જે ખોટી રીતના આક્ષેપ કર્યા છે ખરેખર ખોટા છે, તદ્દન પાયા વિહોણા છે.